નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. ગત રાત્રિ દરમિયાન પ્રાંતિજ નજીક વાઘપુરથી પસાર થતી સાબરમતી નદીના બેટમાં આસપાસ પાણી ફરી વળતા યુવક ફસાયો હતો. ત્યારબાદ મોડાસા ફાયર ટીમને કોલ મળતા તાત્કાલિક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી મોડાસા ફાયરના ત્રણ કર્મચારી લીડિંગ ફાયરમેન દિલીપ પારગી, ફાયરમેન સુનિલ માવી, પાર્થ પટેલ તેમજ દહેગામ નગરપાલિકાથી સૂર્યોદય સિંહ, હિંમતનગર નગરપાલિકાથી મીત પટેલ દ્વારા ચાલુ પાણીના પ્રવાહ વચ્ચે બોટ દ્વારા ભારે જહેમત ઉઠાવી જાનના જોખમે યુવકનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી યુવકને સહી સલામત બહાર કાઢ્યો હતો. આ મોડાસા ફાયરની સરાહનીય કામગીરી જોવા મળી હતી. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. રિપોર્ટર કાદર ડમરી, અરવલ્લી. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.